જય માતાજી મિત્રો, સ્વાગત છે my new વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને એક સેટિંગ બતાવવાનું છે, તો આ સેટિંગ કરી લેજો, તો એમરજન્સીમાં બહુ તો કામ આવશે. તો દોસ્તો, આજ ભારત પાકિસ્તાન का યુદ્ધ ચલ રહા है. તો દોસ્તો, આ સેટિંગ તમારે કરવું જરૂરી. જબ બી કોઈ સરકારી તમને કોઈ નોટિફિકેશન મોકલશે તો તમને તરત જ મળી જશે. તો ચાલો, અમે એમરજન્સી માટે આ તમારે મોબાઈલમાં સેટિંગ કરી લેજો. તો ચાલો, આ સેટિંગ કરવા માટે દોસ્તો, તમારે તો આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ઓર આ વિડીયોને શેર કરજો, તો બધાને આ સેટિંગ ઓન કરે, ચાલુ કરી દે. તો તમારે સેટિંગ ઓપન કરવાનું રહેશે. સેટિંગ ઓપન કરશો તો તમને यहाँ પર એક જોવા મળશે એમરજન્સી સેટિંગ, ઇમરજન્સી. તો દોસ્તો, ઇમરજન્સીવાળું છે, પ્રાઇવેસી અને ઇમરજન્સી સેટિંગ लिखा हुआ મળે છે, તો એના પર ક્લિક કરશો તો તમને यहाँ પર ઇમરજન્સી સંદેશ પર ક્લિક કરશો તો यहाँ પર ઇમરજન્સી કોઈ બી સંદેશ હશે તો તમને મળી શકે છે. તો દોસ્તો, એ પછી બીજું તમને જોવા મળશે ઇમરજન્સી અલર્ટ. તો ઇમરજન્સી અલર્ટમાં કરશો તો પણ તમને यहाँ પર ઇમરજન્સી અલર્ટ યા વાઇબ્રેશન મળશે, તો તમારે ચાલુ રાખવાનું છે. આ સેટિંગ ચાલુ કરી કોઈ બી ઇમરજન્સી આપણે કિસી કો કોન્ટેક્ટ કરો તો ઉસી લોકેશન બી તમારું મળી જશે, તો તમને તરત હેલ્પ મળી જશે. તો તમારે આ બીજું એલર્ટને મંજૂરી આપો. વાયરલેસ ઇમરજન્સી એલર્ટ પર ક્લિક કરીને આ મંજૂરી આપી દેવાની છે. તો દોસ્તો, કોઈ બી વાયરલેસ પર તમને એલર્ટ આપશે સરકાર, તો તમને મોબાઈલ દ્વારા મળી જશે. તો આવી રીતના કોઈ બી તો તમારે આ સેટિંગ કરી લેવાનું રહેશે એમરજન્સી માટે.